Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની બિઝનેસ વુમન કમિટી દ્વારા રવિવારે સવારે છ વાગ્યે સાબરમતી રિવરફ્રન્ટ, AMDAVAD ખાતે રન ફોર હરના એક અનોખા કોમ્યુનિટી રનિંગ ઇવેન્ટનું આયોજન કરાયું હતું. આ સમગ્ર કાર્યક્રમ આર્થિક તેમજ સામાજિક પ્રગતિ માટે મહિલાઓના યોગદાનની નોંધ લેવા તેમજ તેઓને પ્રોત્સાહિત કરવાના ખાસ આશયથી યોજવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં પુરુષ તેમજ મહિલાઓએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. એક નાગરિક તરીકે મહિલાઓની શક્તિની ઉજવણી કરવા, તેઓની આકાંક્ષાઓને ટેકો આપવા અને તેઓની ઉદ્યોગ સાહસિક યાત્રામાં યોગદાન આપવા માટે સૌએ તેમની આતુરતા વ્યક્ત કરી હતી. રન ફોર હરમાં ત્રણ અલગ અલગ શ્રેણી હતી, જેમાં દસ કિલોમીટર દોડ, પાંચ કિલોમીટર દોડ અને એક ફન રન હતી. ફન રન સેગમેન્ટ ખૂબ જ રસપ્રદ રહ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં પુરુષો અને સ્ત્રીઓએ ભાગ લીધો હતો અને પરંપરાગત પોશાક પહેર્યા હતા. આ પ્રસંગે જીસીસીઆઈના સિનિયર ઉપપ્રમુખ રાજેશ ગાંધી, જીસીસીઆઈ બિઝનેસ વુમન કમિટી અને ચેરપર્સન આશા વઘાસિયા, જાણીતા આરજે કૃતાર્થ, શાલુબેન લેખડિયા, કવિતા દેસાઈ શાહ, સેજલ કુસુમગર, રાધિકા શેઠ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સ્વાગત પ્રવચન કરતા જીસીસીઆઈ બીડબ્લ્યુસીના ચેરપર્સન આશા વઘાસિયાએ રન ફોર હર વિશે વિગતો આપી હતી.
લગભગ આઠસોથી નવસો લોકો આજના આયોજનમાં જોડાયા હતા અને ફર્સ્ટ ઇવેન્ટ હતો GUJARAT ચેમ્બરનો રન ફોર હરનો અને એ ઘણો જ સક્સેસ થયો. આટલી સંખ્યા કદાચ અમે જ્યારે ચાલુ વિચાર્યું ત્યારે નહોતું કર્યું પણ અને the purpose is that we want equality in a for the business woman or the woman in a workplace, in a social environment, અને that is what we are trying to spread the message that um, they should be very active, and especially G C C I is very active. Yesterday we had a uh, handicraft expo also, and uh, so variety of events are being done uh, under the variety of leadership. There are around forty-five committees which are fully involved and active અને અલગ અલગ પ્રવૃત્તિઓમાં ભાગ લે છે.
मेरा नाम है आशा वघासिया, मैं हूँ जीसीसीआई बिजनेस वुमन कमेटी की चेयरपर्सन और आज का जो रन है, रन फॉर हर, वो हमने business small scale business women entrepreneurs को अपलिफ्ट और अपस्केल करने के लिए किया है। यहाँ से जो फंड रेजिंग होगा वो हम अ, उनके लिए वर्कशॉप, सेमिनार्स और उनको अपस्किल करने में यूज करेंगे। हमें यहाँ पे दस किलोमीटर, पाँच किलोमीटर और फन रन की कैटेगरी थी, उसमें आठ सौ से ज्यादा रजिस्ट्रेशन हुए और अ, मेरा सबसे यही मैसेज है कि एक जो महिला है, जो काम करती है, एंटरप्रेन्योर है, उसके बहुत सारे चैलेंजेस होते हैं और उसी के लिए हमने ये रन फॉर हर ऑर्गेनाइज किया। अ, हमने कोई विजेता का नहीं रखा है, पर आठ सौ से ज्यादा लोगों ने participate, sixty to seventy percent women participation है, फोर्टी परसेंट मेन. નમસ્તે, મારું નામ છે આશા વઘાસિયા. હું જીસીસીઆઈ બિઝનેસ વુમન કમિટીની ચેરપર્સન છું for year twenty five twenty six અને આ રન ફોર હર ઇવેન્ટ જે છે એ નાના નાના બિઝનેસ વુમન ઓન્ટરપ્રેનર્સને અપસ્કેલ અને અપલિફ્ટ કરવા માટે ફંડ રેઝિંગ ઇવેન્ટ છે. આનું જે ફંડ થશે એનાથી અમે રાઉન્ડ the year project અને વર્કશોપ કરીશું, તાકી અમે એમને એક લેવલ ઉપર લઈ જઈ શકીએ જ્યાં લિટરલ ગ્રોથ. અમે એમનું હેન્ડ હોલ્ડિંગ કરી, મારી આખી જે લોકોની, અમે બધા એમને મેન્ટોરિંગ કરવાના છીએ અને એમને એક સ્ટેજ અહેડ લઈ જઈ શકીએ એના માટે. આમાં પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને ફન રન એમ ત્રણ કેટેગરી હતી અને આઠસોથી વધારે લોકો અમારી સાથે આમાં જોડાયા છે. આનાથી મેસેજ એ જશે કે આપણે જે બધી ઇવેન્ટ્સ અને સેમિનાર ને બધું થતું હોય છે, પણ આપણે ક્યારેય એના પછીનું નથી વિચારતા કે એના પછી શું, લોકોને કેવી રીતે સપોર્ટ મળશે, કેવી રીતે હેન્ડ હોલ્ડિંગ થશે. અને fitness, basically running is a fitness, તો ગરબા, રનિંગ, આ બધું ફિટનેસના પર્યાય છે. એટલે એવી રીતે આ બંને મેસેજ જઈ રહ્યા છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.